અત્યારની છાશ કરતાં ખરેખર મોટર અને મશીનોથી છાશ બનાવવા કરતાં વલોણાની છાશ એ અમૃત સમાન હતી. શ્યામ આવીને મારી મટુકી ફોડે.
બાજરો, ઘઉં બધું આનાથી જ દળતા હતા. પેલા ઘંટી એવું કાંઈ હતું નહીં. ગોકુળિયાની ગાયો બોલે શ્રી કૃષ્ણ શરણમ મમ.
લોકો માટીના અને પથ્થરના ચૂલા બનાવતા હતા અને તેની ઉપર માટીની તાવડી રાખી અને સરસ મજાના રોટલા બનાવતા હતા.
ઢોલિયો અત્યારના જનરેશનને ખબર નહીં હોય કે ઢોલિયો શું કહેવાય. આ ઢોલિયો એક પરંપરાગત આપણું આભૂષણ છે, આમ કહીએ ને તો પણ ચાલે.
પહેલાંના જમાનામાં કાંઈ મિક્સર કે એવી કોઈ નોનસ્ટિક વસ્તુ નહોતી, તે બધા ખાંડવાનું હોય તો આન્યાથી ખાંડતા.
એને સ્પ્રે છાંટીને સ્વાગત કરવામાં આવતું.
હા, સ્પ્રે છે.
આ સ્પ્રે છે જેનાથી એ મહેમાનોનું સ્વાગત કરવામાં આવતું. જે રીતે અત્યારે ફૂલના ગુલદસ્તા આપવામાં આવે ત્યારે ગુલદસ્તા ન આપતા, પણ આ સ્પ્રે છાંટીને મહેમાનોનું સ્વાગત કરવામાં આવતું.
આ દર્શક મિત્રોને આ બે હુબ બાળકો કાર્યક્રમ જોઈ છે બેન, અમારા નાના 5 વર્ષના બાળકો. એક સાંસ્કૃતિક ચેનલ છે, લાઈવ મારે દર્શાવવું છે, કોઈ મારે અતિશયોક્તિ નથી, પણ આજ છોડી શકો કંઈ વાંધો નહીં, પણ જે વાસ્તવિક તમે એક કીર્તન ભજન કૃષ્ણ ભગવાનનું કોઈ પણ.
મારે ઘમર મારું વલ્લોણું ગાજે, શ્યામ આવીને મારું મટુકી ફોડે, શ્યામ આવીને મારી મટુકી ફોડે, શ્યામ આવીને મારી મટુકી ફોડે. આ વલોણું છે ને એ આહીરોનું આભૂષણ કહેવાય, કારણ કે પહેલાંના જે જમાનામાં ઢોર રાખતા ને ગાયોને, એ કૃષ્ણ વખતથી આપણે ગાયો રાખીએ છીએ અને ગાયોના દૂધની નેચરલ છાશ જેને સોનું કહેવાય.
હા
અત્યારની છાશ કરતાં ખરેખર મોટર અને મશીનોથી છાશ બનાવવા કરતાં વલોણાની છાશ એ અમૃત સમાન હતી, એટલે આને વલોણાથી આને વલોણું કહેવામાં આવે છે.
હા, બરાબર. વલો આની અંદર છાશ વહેલી સવારે 5 વાગે.
હા, સવારે વહેલા ઉઠી, સાંજે દૂધ મેળવેલું હોય છે, સવારે વહેલા ઉઠી અને પરોઢિયામાં ભગવાનના ગુણગાન ગાતા ગાતા જે છાશ બનાવેલી હોય છે ને એ અમૃત સમાન છાશ હોય છે.
શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. ગોકુળિયાની ગાયો બોલે શ્રી કૃષ્ણ શરણમ મમ.
બસ બસ, વચ્ચે રોકાવું છું થોડુંક. મિત્રો, આ સ્ક્રીન ઉપર જે આપ જોશો જેને ઘંટી કહે છે, પરંતુ આના નામ પણ અલગ અલગ. પ્રાચીન સમયમાં સવારના 5 વાગે ahirani ઉઠતી અને અહીં દળવાનું કામ થતું. ત્યારબાદ ગાય માલઢોર હોય તેને દોવાના થતા અને છાશ ફેરવવામાં આવતી, એ આપણે જોઈશે. તો પ્રથમ જે કાર્ય હતું તે દળવાનું હતું. બેન મારી સાથે છે, થોડીક બેઝિક માહિતી આપવા માટે. બેન વધારે માહિતી આપશે. બેન, તમારી સ્વેચ્છાએ ઘંટી કહેવાય છે.
આ થાળું કહેવાય અને આ ઘંટી છે. પહેલાં આથી પુરાના વરસમાં આને બાજરો, ઘઉં બધું આનાથી જ દળતા હતા. પહેલાં ઘંટી એવું કાંઈ હતું નહીં, એટલા માટે આ ઘંટી મૂકેલી છે. અને આમાં બાજરો દળતા બહેનો વહેલી 5 વાગ્યાની ઉઠી અને પહેલાં આ દળવાનું કામ કરતી અને પછી ચૂલા ઉપર બાજરાના કે ઘઉંના રોટલા બનાવતી.
બરાબર. આજે યુગ બદલાણો, અત્યારે કેટલો ફાસ્ટ છે
અત્યારે તો 2 મિનિટમાં જઈને 2 જ મિનિટમાં તમારે જે દળવું હોય દળાઈ જાય.
બેન. આ જે હતું ને આ પથ્થરનું હતું, એટલે આની એક મીઠાશ હતી.
અને આવના હમ હમ હા, આની હા, લોખંડથી કપાય છે અને આમાં જે દળાતું ને એના રોટલાય પણ વધારે મીઠા થતા અને મીઠા લાગતા.
અત્યારે લોખંડથી કપાય છે. મિત્રો, સાંસ્કૃતિક જે વારસો છે આનો મારો હેતુ એ છે, કોઈ દેખાવ નથી, પરંતુ પ્રાચીન સમયનું જે રસોડું, ચૂલો કહેવાતો, દેશી ચૂલો, એ પરંપરાના મોડ્યુલ, આબેહૂબ મોડ્યુલ આપ જોઈ શકો છો બેન છે. એટલે કે એક ahirani પહેલાંના સમયમાં કેવી રીતે રસોઈ બનાવવામાં આવતી, કેવો ચૂલો, તાવડી આપ જોઈ શકો છો સ્ક્રીન ઉપર. પ્રાચીન અનેક વાસણો છે. કેમેરામેન જરા ટેલિવાઇટ કરીને દેખાડજો. નાની ડોલથી લઈને અનેક વાસણો છે. ગરવો કહીએ છીએ, પહેલાં આનો ગરવો નામ આપવામાં આવતો, અત્યારે તો અનેક નામથી બોલાવે છે. આ પ્લાસ્ટિક ફાઈબરના અત્યારે આવે છે, પરંતુ પ્રાચીન સમયના જે વાસણો છે. બેન સાથે થોડી વાત કરીએ છીએ. એક રસોઈ બનાવનાર ahirani કેવી હતી એના સ્વરૂપે અહીં એક બેન છે, તો બેન સાથે થોડી વાતચીત કરીએ આપણે. બેન, શું નામ તમારું?
જય શ્રી કૃષ્ણ. મારું નામ છે ભેદરડા મધુ મેરામણભાઈ અને હું અહીંયા આજે દ્વારકામાં અહીં અમારા બધા સમગ્ર આહિર ગુજરાતના, ઓલ ઇન્ડિયાના બધા આહિરો આજે એક જગ્યાએ ઉપસ્થિત થયા છે, ત્યારે હું અહીં પહેલાંનું કલ્ચર અમારું અહીં રજૂ કરું છું. અત્યારની જનરેશન જ્યારે પીઝા અને બર્ગરની સાથે સંકળાયેલી છે, તેમાં જેટલી મીઠાશ નથી એના કરતાં અત્યારે મીઠાશ આમાં જોવા મળે છે રોટલામાં. અને પરંપરાગત અમારા વારસામાં અહીં અમે બધા લોકો ઉપસ્થિત થયા છે. પહેલાંના અત્યારના યુગમાં ગેસના ચૂલા આવી ગયા છે, ત્યારે પહેલાંના યુગમાં લોકો માટીના અને પથ્થરના ચૂલા બનાવતા હતા અને તેની ઉપર માટીની તાવડી રાખી અને સરસ મજાના રોટલા બનાવતા હતા. અને પહેલાંની સ્ત્રીઓ આહિરાણીઓ જંગલમાં લાકડા વીણવા જતી ત્યારે એક ગીત પણ એના માટે હતું કે ઈંધણા વીણવા ગઈ તી મોરી સૈયા. અને અત્યારે અમે અહીં બધું અમારી કલાકૃતિ બધી રજૂ કરી અને અમે બહુ ખુશી છીએ. અમારે સમગ્ર આહિરનો રોટલો આજે આખા જગમાં પ્રખ્યાત છે અને કોઈ પણ આહિરના આંગણે આવે તે કોઈ પણ કોઈ દિવસ ભૂખ્યો નથી જતો આહિરના ઘરેથી.
એક આશરો આહિરનો પરંપરા છે મિત્રો, આપણે અનેક લોક સાહિત્યની વાતોમાં પણ સાંભળીએ છીએ. તો જે શરૂઆત થાય છે એ આ ચૂલાથી શરૂઆત થતી હોય છે. અલગ અલગ મોડ્યુલ છે, સ્ટેપ બાય સ્ટેપ આપણે લેતા જઈએ. અને જેવી રીતે તે ઘરના સભ્યને એટલે બાપા કહેવાતા, એટલે અત્યારે પપ્પા, પણ તેમના ઘરના સભ્યો હોય, વડીલો હોય, તેમને આવી રીતે જમવાનું પીરસવામાં આવતું. તો અહીં દાદાને બેસાડેલ છે, કઈ રીતે જમવાનું પીરસવામાં આવતું, કેવી રીતે બાજોઠ અથવા તો પાટલો રાખવામાં આવતો અને તેના ઉપર થાળી રાખી અને પ્રાચીન સમયની અંદર રસોડાની અંદર આવી રીતે વડીલોને ભોજન પ્રસાદ પીરસવામાં આવતો હતો. મિત્રો, આ રસોડાની વાત થઈ રહી છે મિત્રો. બેન પાસેથી થોડી માહિતી મેળવીએ કે કઈ વસ્તુને શું કહેવાય. બેન, થોડું નામ જણાવો, ક્યાંથી આવો છો અને માહિતી આપો થોડી તમારી.
મારું નામ પંપાણીયા હેતલ છે. હું વાંદરવડથી આવું છું, જુનાગઢ જિલ્લામાંથી.
મારું નામ પંપાણીયા, ગીર વાંદરવડથી આવું છું.
અચ્છા,
આ ખાંડવાનો ખાંડણીયો છે. પહેલાંના જમાનામાં કાંઈ મિક્સર કે એવી કોઈ નોનસ્ટિક વસ્તુ નહોતી, તે બધા કંઈ ખાંડવાનું હોય તો આન્યાથી ખાંડતા.
બરાબર.
અને આવા પિત્તળના વાસણ પહેલાંના જમાનામાં હતા. પીપળ પીવામાં પાણીમાં આ વાપરતા.
આ વાસણ
હા, પાણીના વાસણ ભરતા.
અહીં આમાં ઠંડુ પાણી રહેતું.
આમાં પહેલાંના જમાનામાં આમાં પાણી ભરતા તે ઠંડુ પાણી રહેતું અને નાના બાળકોને આમાં પિત્તળનામાં પીવડાવવામાંથી કંઈ રોગચાળો કંઈ થાય નહીં. આને ગોરી કહેવાય. પહેલાંના જમાનામાં આમાં પાણી પીતા અને આને ગાગર કહેવાય.
બરાબર.
ને આરો પ્લાન કરતાં આમાં પાણી પીવાથી કંઈ રોગ થાય નહીં બધાને.
એટલે અત્યારે અનેક આરો પ્લાન છે મિત્રો, ફિલ્ટર પ્લાન, પરંતુ આપણે કહીએ ને ઠંડુ પણ ન રાખવું પડતું. આ એક ગોરી કહે છે અને પિત્તળની ગોરી, બરાબર ને?
હા હા
આ પિત્તળની ગોરી છે, પાણી ઠંડુ જ રહે છે, જે સ્થિતિમાં ભરવામાં આવે એ સ્થિતિમાં રહે છે. આ ગાગર છે, જે અત્યારે તો અનેક રોગ થાય છે, પણ પ્રાચીન સમયમાં આની મિત્રો એક વિશેષતા હતી. આજે અત્યારે તો મિક્સર છે, પણ ખાંડડીઓ કહે ને, ખાંડડીઓ, આનું પણ એક મહત્ત્વ હતું અને આને સાંભેલું.
હા, ખાંડડીઓ આને કહેવાય, સાંભેલું.
બરાબર.
હા,
તો આનું શું મહાત્મ્ય? આ પણ કંઈક દર્શાવે છે મહત્વ.
આ કૌરવો પાંડવો પહેલાં જુગાર રમતા, જુગઠું કહેવાતું.
ચોખ્ખું. અચ્છા,
આ જુગાર એક જાતનું આ રમી અને કૌરવો હારી ગયા અને પાંડવો જીતી ગયા.
બરાબર. એક સમય પસાર કરવાની ટૂંકમાં ગેમ, એક રમત ગેમ.
સમય પ્રસાર કરવાની ને હા ગેમ.
બરાબર. તમને ફાવે કાકા?
અમને શું ફાવે હવે, કાંઈ ન ફાવે.
નહીં. પહેલાના ધનાઢ્ય જે રૂપિયાદાર રૂપિયા વાળા હતા એ લોકો જ રમતા કે ગરીબ?
ના, બીજા રમી શકે, જેને શોખ હોય એ રમી શકતા એમ. ગમે ત્યાંથી પૈસા તો ગોતી લેતા ને.
બરાબર.
આ છે ને અહીંયા જે મહેમાનો આવતા ને એમને પહેલાંના જમાનામાં સ્વાગત કરતા, એને સ્પ્રે છાંટીને સ્વાગત કરવામાં આવતું.
હા, સ્પ્રે છે.
આ સ્પ્રે છે જેનાથી એ મહેમાનોનું સ્વાગત કરવામાં આવતું. જે રીતે અત્યારે ફૂલના ગુલદસ્તા આપવામાં આવે ત્યારે ગુલદસ્તા ન આપતા, પણ આ સ્પ્રે છાંટીને મહેમાનોનું સ્વાગત કરવામાં આવતું.
બરાબર
ત્યાર પછી એમને રસોઈ ઘરમાં જમવા માટે થઈ એમના હાથ ધોવડાવવામાં આવતા. આ હાથ ધોવડાવવાનું સ્ટેન્ડ, આ વાસણ છે જેમાં તેમના હાથ ધોવડાવવામાં આવતા. ગ્લાસ વડે હાથ ધોવડાવી મહેમાનોના પોતે ઘરનો માલિક પોતે ઊભો થઈ અને મહેમાનોને હાથ ધોવડાવતો. અને ત્યાર પછી આવી પિત્તળની થાળીમાં જમાડવામાં આવતા.
બરાબર.
આ થાળીમાં જમાડી આ પાટલા ઉપર આ દાદા બેઠા છે એ રીતે એમને જમાડવામાં આવતા હતા. જમી લીધા પછી એમને આ રીતની આ પેટીમાંથી પાન આપવામાં આવતું, જે સ્પેશિયલ પાન હતું.
હા,
આહિર જ્ઞાતિઓ માટે મુખવાસ સમાન આ પાન ગણવામાં આવતું. આ પાનોને એવી રીતે સાચવવામાં આવતા કે નીચેની જગ્યાએ એમને જો હવા ઉજાસ પણ આપેલી છે.
આ સ્ક્રીન ઉપર દર્શાવીએ દર્શક મિત્રો, સ્ક્રીન ઉપર જોઈ શકો છો, હવા ઉજાસ મળી રહે સરળતાથી એવી રીતે છે વ્યવસ્થા, આપ જોઈ શકો છો.
સ્ક્રીન
ઓકે, હવે બેન તમે સમજાવો, વાંધો નહીં.
આમાં પાન રાખવામાં આવતું. આ પાન રાખી અને મહેમાનોને મુખવાસ કરાવવામાં આવતું. ત્યાર
એટલે ટૂંકમાં અંદરથી પાન કાઢી અને આમાં આઈટમ અલગ અલગ રાખવામાં આવે.
અલગ અલગ આઈટમથી એમને જે પાન જે રીતનું ફાવતું હોય એ પાન આ રીતે એમાં બનાવી લે.
બરાબર.
અને ત્યાર પછી છે આ વસ્તુ, આમાં અનાજ રાખવામાં આવતું.
અનાજમાં
હા, અને આનાથી જોગ કરતા. આને પવાલું કે હા, પવાલું, પવાલાથી માપીને અનાજ દળતા એમ.
પાલી કે પવાલ? બરાબર.
અને ત્યાર પછી આ બધી
બોલો ભાઈ, ટિફિન ને લઈ આવો. કાકા, ટિફિન આપો તો.
આ ચૂલાની ઉપયોગી વસ્તુ છે, જે 2 in 1 વસ્તુ છે. જેવી રીતે અત્યારે આપણે ચીપિયા કે ચમચા વાપરીએ છીએ ને, સાણસી, આ સાણસી છે. આવી રીતે વસ્તુનો ઉપયોગ કરી અને ઉપાડી શકાય છે. બીજું કે પહેલાંના જમાનામાં છાણાથી ચૂલો સળગાવવામાં આવતું. છાણા એકદમ તપતા હોય એટલે હાથથી તો એમને ઉપાડી ન શકાય, એટલે આ છાણાનો ઉપયોગ, છાણા ઉપાડવા માટેની આ ઉપયોગી વસ્તુઓ છે.
2 in 1, બે કામ થઈ શકે મિત્રો. સ્ક્રીન ઉપર દર્શાવી, એક સાથે બે કામ થતા.
અને બીજું છે ટિફિન. ટિફિનમાં આ જો કેવી રીતની કળા છે. આ એક લોક પણ છે અને ચમચી પણ છે. જો આપણે જમવાના ઉપયોગ માટે ચમચીનો ઉપયોગ કરતા હોય ત્યારે આ ચમચી એ રીતે પણ ઉપયોગી થાય અને લોક તરીકે પણ આનો ઉપયોગ થઈ શકે. એટલે કે આ ચમચી લોક તરીકે પણ ઉપયોગ કરી શકીએ છીએ. જુઓ, લોક થઈ ગયું ટિફિનને. હવે આ તમે ક્યાંય પણ ટિફિન ખુલે નહીં અને લોકનું લોક પણ થઈ ગયું છે. ત્યાર પછી છે આ જેને આપણે ખમણી કહીએ છીએ. આ ખરેખર 2 in 1 ખમણી પણ છે. આનાથી આપણે છીણી શકીએ છીએ અને ગાજર કે કોઈ પણ વસ્તુ, કાકડી સુધારવી હોય તો અહીંથી સુધારી પણ શકાય છે. એટલે આ પણ વસ્તુ 2 in 1 છે. અત્યારે આપણા જનરેશન એવું કે દરેક વસ્તુ 2 in 1. આપણા વૃદ્ધો પણ ખરેખર 2 in 1 વસ્તુ વાપરતા જ હતા.
આ ઢોલિયો છે, ઢોલિયા પર બહેનો એટલે આહિરાણીઓ બેસેલી છે. એક પ્રાચીન પરંપરા હતી, એ અહીં બેસેલી છે. એનું શું મહત્વ, અહીં જે બેન બેઠેલા છે તેમની પાસેથી આ બેહૂબ માહિતી મેળવવાનો મિત્રો પ્રયત્ન કરશે. બેન, નામ અને આ શું ઢોલિયાનું મહત્વ, તમારું નામ, કયા ગામથી આવો અને આપણે જે બેઠા છે તેની થોડીક વાત કરો.
ખંભાળિયા નગરપાલિકામાં પ્રોજેક્ટ મેનેજર છું. હાપા, જામનગર જિલ્લાનું હાપા ગામ છે, ત્યાંથી છૈયા મીના હેમંત. અને હું આ મહારાસ માટે ઘણા દિવસથી ખરેખર બહુ ખુશી અનુભવતી હતી કે ક્યારે આ મહારાસ આવે. અને આ મહારાસમાં ગામે ગામથી, શહેરો શહેરથી ઘણી બધી ahirani બહેનો, ખરેખર કૃષ્ણ ઇતિહાસ રચ્યો તો એ ઇતિહાસ રચવા અમારી ahirani બહેનો અત્યારે જઈ રહી છે. તો જે ખરેખર આ સેલ્ફી પોઈન્ટો બનાવ્યા છે એમાં ઢોલિયો અત્યારના જનરેશનને ખબર નહીં હોય કે ઢોલિયો શું કહેવાય. આ ઢોલિયો એક પરંપરાગત આપણું આભૂષણ છે, આમ કહીએ ને તો પણ ચાલે. આભૂષણ એટલે કે આપણે જેને ઘરેણું કહીએ છીએ. આ ઢોલિયો 500 વર્ષ પહેલાં કે હજારો વર્ષ પહેલાંના વડવાઓ આપણા જે આ ઢોલિયા ઉપર બેસતા, એ ઢોલિયો અત્યારના જનરેશનને અનુભવ થાય એના માટે અહીંયા મહારાષ્ટ્રમાં રાખેલો છે. ગામડામાં જે રીતે ચૂલા ઉપર બહેનો બનાવીને રસોઈ કરે છે ને, રસોઈનું પણ એને આપ્યું છે કે જે અત્યારના જનરેશનને ખબર પડે કે આપણાઓ વડવાઓ કેવી રીતે રસોઈ કરીને ગામડામાં જીવન જીવતા.
વાહ બેન, બાજુમાં બેન છે. બેન, તમારું નામ, હોદ્દો અને થોડોક પરિચય આપો મહારાષ્ટ્ર વિશે, તમારી સ્વેચ્છાએ.
મારું નામ jayshree Ahir છે. હું સુરતથી આવી છું અને મહારાષ્ટ્રમાં આવવાનો અમને ખૂબ જ ઉત્સાહ છે અને અમે આ બધું જે કાંઈ પહેલાં પૌરાણિક વસ્તુ મૂકી છે એ બધું જોઈ અને આવનારી પેઢીને એક સંદેશો મળે કે આવનારા આજથી 500 વર્ષ જૂનું કંઈક નવું હતું અને આવનારા બાળકો પણ જોવે કે આ વસ્તુ હજુ પણ આટલી જ જરૂરી છે અને હજી પણ આટલી જ એની વેલ્યુ છે. જય દ્વારકાધીશ.